પણ આ કેટલું મહેનત, બધાને ખોયલા નીકળી ગયા.
દાણા કેટલા કોયલા નીકળ્યા.
જો ને.
તો
આ ખાલી આ હારું આવ્યું, બોલ.
હા, એ સાફ કર્યા એટલે આપણે.
કેટલા કિલો? 2-3 કિલો હશે આ ખાલી આવ્યું, બોલો. કોશ દાનાને ખાવાનું બંધ કરો. <laughs> કેટલું મહેનત. તો આજે છે ને આપણા પેલા બધું પાટિયા લાવ્યા છે, એટલે આપણા બધું ગાર્ડન બનાવવાનું છે પાછળ.
જો.
રાધેશ્રી, હાય રાધેશ્રી, ઇવાન હાય હાય. કેટલા કેટલા તુવારીઓ પતી જશે? કેટલા દિવસ પતી જશે?
4 દિવસ.
4 દિવસ પતી જશે બધું. હવે શું કરો તમે અત્યારે?
એ આપણે ખાટા ખોદું.
ખાતા. ગાઈસ, કેમ છો? સો આજે છે ને અમે આ પોલવા, શું કહેવાય આ હિયા?
તુવેર સિંગના દાના.
તુવર સિંગના દાના ફોલવા લાગ્યું રાતે અને હવે અમે ખોયા ખોયલા ખરી નાખશ. પણ જો ને આ તુવર સિંગનું આપી દીધું છે કોઈનું અમારા મફત, પણ આ કેટલું મહેનત, બધાને ખોયલા નીકળી ગયા.
દાણા કેટલા કોયલા નીકળ્યા.
જો ને.
તો
આ ખાલી આ હારું આવ્યું, બોલ.
હા, એ સાફ કર્યા એટલે આપણે.
કેટલા કિલો? 2-3 કિલો હશે આ ખાલી આવ્યું, બોલો. સોનલ માસી, શું કરવાનું છે આપણે? આ દાનાનો શોખ છે બધું ખાવાનું, પણ કેટલું મહેનત. મેં એવું કહું, દાનાને ખાવાનું બંધ કરો. કેટલું મહેનત. પણ અમારા પપ્પા એનો ફેવરેટ છે એટલે આપણે કરવું પડશે. તો ચાલો, આ મેં બધું સાફ સફાઈ કરું, પછી આપણા ખાવા બનાવશે. ગુડ મોર્નિંગ ગાઈસ, કેમ છો? સો આજે છે ને વહેલું ઉઠવું પડ્યું, એનું કારણ પેલા પાતિયા બનાવવાનું છે ને પેલા ગાર્ડન બનાવવાનું છે ને પેલા પાતિયા અમે ઓર્ડર કર્યું. પાતિયા ઓર્ડર કર્યું એટલે રાતે ટ્રાવેલિંગ ત્યાં રાતે ટ્રાવેલ કર્યું એટલે સવારની આપણા ઓર્ડર ઓલરેડી આવી ગયા છે, માણસો આવી ગયા છે, એટલે આજ તો આજે કામ ચાલુ કરશે. પણ મિલન એકલા પેલા નોકરી જવાના છે, એટલે મેં અને ઈવાન એકલા છે ઘરે, પણ મમ્મી પાપા મોરો આવવાના છે, વેડિંગ પર જવાના છે એટલે. સો ચાલો, મેં બતાવી દઈશ પેલા ત્રાક અને પાતિયા, પછી અપડેટ કરીશ તમે બધા.
ગાઈસ, સો પેલા આપણા વર્કર્સ આવી ગયા છે, સો આપણા ચા બનાવવાનું એને હારું. સોનલ માસી, આજ તો તમારા ઘરે ચાલુ થઈ જશે બનાવવાનો. એ તમે સાફ સફાઈ કર્યું કે બાકી છે?
બાકી છે.
ઓહો હો, મેં આવવું પડશે મદદ કરવા તમને. આ જો ચાલુ કર્યું, કેવી રીતે થશે તમારા? જો આવ્યા છે પેલા માણસ તો.
તમે ચાલુ કરી દે ને અમારે સાફ કરવા.
હા, ચાલો.
આવી તમે કરતા હો તો સાફ કરી નાખીશ.
એવું, બસ તા તમારું વાર ના લાગે સાફ કરવાનો, એટલે વાંધો નહીં. <laughs> ઓ.
લાવું એક કપ ચા.
ગાઈસ, સોનલ માસી, જોજો પાછળ. હું ગાતો એટલે હું? હા, પેલા પાનો ના કરશો, પેલા માસી જતી રહેશે, જોજો.
Hi, Ivan, good morning. હું થયું લા? Good morning. શું થયું? આપણા ઘરે કામ બગડી ગયું. હે?
મોટર ખોદે ને તો તગારામાં પૂરી.
હલા, હું થયું?
શું થયું?
હા?
કોદાળી.
બાપ રે બાપ. હા, સો આજે છે ને આપણા પેલા બધું પાટિયા લાવ્યા છે, એટલે આપણા બધું ગાર્ડન બનાવવાનું છે પાછળ.
જો.
હા, અમારા ગામ છે ને બહુ જ બધું પર્સોના છે, સાપ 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 બધું આવ્યા છે, સ્નેક. એટલે એને લીધે આપણા ગાર્ડન બનાવવું પડશે. પછી આપણા છોકરો સેફટી માટે છે, એટલે આપણે વ્યવસ્થિત કરવાના છે. સ્વિંગ મૂકવાનું છે, પેલા બર્મુદા ગ્રાસ નાખવાનું અને સ્ટોરેજ અને પાર્કિંગ હોત રાખવાનું, એટલે પેલા આપણા ગાડી આગળ ના પડી રહે એમ. ચાલો તા, બધા માણસ આવ્યા, સાત માણસ આવ્યા વ્યવસ્થિત કરવાનું. પછી સોનલ માસી અત્યારે પેલા બધું આપણા શાકભાજી કરી નાખશ, પછી ચાલુ કરશે કામ.
તમે શું કરો છો?
આજે છે ને ગાઈસ, અમારા ગાર્ડન બનાવવાનું છે અને અગિયારસ હોત છે, એટલે બે બે વસ્તુ થાય. આ બધા વેલીના પાના છે, આપણા પતર વેલીના પાના બનાવવાનું છે અને આપણા વારમ ચોખ્ખું કરવાનું. કેવું મામી? આપણા મસ્ત ગાર્ડન બનાવવાનું છે એમ. અને મારા બહુ બધું સાપ આવે ને, એટલે એન પેર્સોના છે, મારા છોકરો સેફટી માટે છે. અને આપણા પ્રાઇવસી હોત રહે ને, એટલે ચાલો આપણે બધું સાફ કરવાનું છે પહેલા.
ચાલ, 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 ચાલ. ચાલ, ચાલ, ચાલ.
સોનલ માસી જબરું કામ છે આજે. ગાઈસ, જો હવે વ્યવસ્થિત કરે છે, જો ગાર્ડનમાં બધું કાપસ. મારા મજૂર નહીં મયલા ને, એટલે અઘરું પડતું હતું. આ સોનલ માસી આ બધું કરી નાખસ. મમ્મી પાપા છે અહીંયા.
ગાઈસ, હવે છે ને જોને આ બધા પેલા પાટિયા ઉતરત છે અને નાસ્તો આપણે બનાવવાના છે. જોને. ગાઈસ, હવે આપણા પેલા માણસ આવ્યા ને, હવે ચાય બનાવવાનું એને હારું અને રોટલો. તૃષા માસી ઓલરેડી આવી ગયા છે, એટલે કદાચ મમ્મી કે તૃષા માસી રોટલો બનાવે છે. પણ મેં ખાલી અંદર છે, એન કારણ ઈવાન ઊંઘે છે ને, એટલે કોઈ જોવે ઈવાન હાચવવાનું, એટલે મેં ઈવાન હાચવશે અને બીમાર હોય છે બિચારા, એટલે કામ ભેગું થઈ ગયું. એટલે અત્યારે ઊંઘ જ છે અંદર, એટલે અત્યારે મેં ચા બનાવતી હતી એને બધાને હારું. રાધેશ્રી, હાય રાધેશ્રી, ઈવાન હાય, હાય. <laughs> મેં ઓલરેડી નહીં લીધું છે. મેં થોડું વાર રહીને અંદર ગયા, એડિટિંગ કર્યું. પછી જોવું આવે હું ત્યાં આજે. અત્યારે અપડેટ શું છે મેં બતાવું હું. સો એના ગણતરી 5 દિવસ પતી જશે. એટલે આ ઓલરેડી બધું કરી નાખ્યું. જો, આ પેલા બધું કરી નાખ્યું છે. હવે બધું પેલા આપણા શાકભાજી કાપી નાખ્યું. આ જોને, ઓલરેડી ચોખ્ખું થઈ ગયું. સોનલ માસી કાલની આ સાફ સફાઈ કરશ. અને થાંભલા છે તે સુધી આપણે તઈ ગેટ બનાવવાનું છે. સ્ટોરેજ એરિયા, પાર્કિંગ એરિયા, પછી આપણા અહીંયા ગાર્ડન બનાવીશું ઈવાન હારું. જો ને, મારા પાછળ પાછળ આવસ. જો, એટલે અહીંયા બહુ જ ગમસ રમવાનું, એટલે એના હારું આપણે બધું કરવાના છે. ગાઈસ, જો, એના લાઈન છે ને બધું કર્યું. હવે હું કશ, હવે કેટલા અઠવાડિયું પતી જશે? કેટલા દિવસ પતી જશે?
4 દિવસ.
4 દિવસ પતી જશે બધું. હવે શું કરો તમે અત્યારે?
એ આપણે ખાટા ખોદું છે.
ખાટા, હા. પેલા સ્ટમ્પ નાખવાનું પઈ છે પેલા. પેલા.
હા, એ નાખવાનું છે ને બધા.
કાલે, કાલે.
હજુ આવશે?
હા.
એવું છે. આ ઓછું કહેવાય હે ને? હજુ ના પતે?
હા.
હા, કાલે વાલે આવશે હજુ બીજું. બરાબર. So, ayan guys. આ જો, આ ઓલરેડી પતી ગયું છે. આ બાજુ. આ બાજુ હોત પતી ગયું છે. અને મારા છોકરો તઈ છે જો ને, રાહ જોવશ. હું છે? હું કેમ બૂમ બૂમ પારત તું? હે? હું કેમ બૂમ બૂમ પારસ? બોલ. હું જોવસ? <laughs> કેટલો સિરિયસ છે. હું જોવત તું? હે? ના. મેં આવું, મેં આવું તઈ. ચાલ, મેં આવું. ચાલ, મેં આવું. <laughs> So, ayan dyan, guys. <laughs> Si Ivan ay dyan laging nakikipaglaro kay Hiya Didi niya. And, ayan, babakuran natin yan. હું છે? હિયા દીદી, એના બહુ ગમત તમને. હે? એના બહુ ગમત તમને. હું છે? કમ રડત તું? કઈ?
તો અહીંયા ચાલો આપણે.
ચાલો, ચાલો, બેહી જાય આપણે. ચાલો. કરાવવાનો? આ ઢોલકા, અરે બાપ રે, જો, very good. Future drummer. <laughs> Galing naman ng anak ko, oh, nagpapatunog siya ng dolka. Eh, બાપ રે બાપ. એ, દમ દરમ દમ દમ દરમ દમ. એના બહુ ગમત છે હિયા દીદી જોડે રમવા. જો ને, જો, ચાલ, અહીંયા. આય, હું છે? Ants છે, ants. લઈ ચાલ, અહીંયા, અહીંયા, અહીંયા. આવતો ર, આવતો ર, બા. બા, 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 બા. Stand up, stand up, stand up. Very good. વાયગુ, very good. દમ દરમ દમ દમ દરમ દમ દમ દરમ દમ. Very good. અરે ભગવાન, અરે બાપ રે બાપ. <laughs>